28,000 રૂપિયાનું 2 વર્ષનું 12.5% વ્યાજ દરે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે વ્યાજનું વ્યાજ. રકમ છે આપણી 28,000. કેટલા ટકા છે? 12.5%. હવે 12.5%ની તમે ફ્રેક્શન વેલ્યુ લેશો અને અપૂર્ણાંકમાં કન્વર્ટ કરશો તો તમને 1ના છેદમાં 8 મળશે. એટલે કે 28,000ના 12.5% મેળવવા એટલે 28,000ને 8 વડે ભાગવા. તો અહીંયા તમને 28,000 ઉપર પહેલા વર્ષે 12.5% લેખે વ્યાજ મળશે, એટલે આપણે કરશું 28,000 ભાગ્યા 8. 28,000ને 8 વડે ભાગી દો એટલે તમને પહેલા વર્ષનું વ્યાજ મળી જશે. એ જ રીતે બીજા વર્ષે પણ તમને 12.5% લેખે વ્યાજ મળશે, એટલે કે 28,000ને 8 વડે ભાગી દેશો એટલું વ્યાજ તમને બીજા વર્ષે મળશે. કોઈ પણ સંખ્યાને 8 વડે ભાગવા એટલે એ સંખ્યાના 3 વખત અડધા કરવા. તો 28,000ના અડધા 14,000, 14,000ના અડધા 7,000, 7,000ના અડધા 3,500. તો પહેલા વર્ષે તમને 3,500 રૂપિયા વ્યાજ મળશે. અહીંયા બીજા વર્ષે પણ તમને 3,500 રૂપિયા વ્યાજ મળશે. પણ આ બીજા વર્ષે, પહેલા વર્ષે જે 3,500 રૂપિયા મળ્યું છે એનું પણ 12.5% લેખે વ્યાજ મળશે. એટલે કે 3,500ને તમે 8 વડે ભાગશો તો તમને 3,500ના 12.5% છે એ મળી જશે. સાહેબ, 3,500ના 3 વખત અડધા કરીએ તો 3,500ના અડધા 1,750, 1,750ના અડધા 875 અને 875ના અડધા 437.5 રૂપિયા થશે. તો સાહેબ, 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થયું? તો કે 3,500 વત્તા 3,500 7,000 વત્તા 4,337, સોરી, 437.5, એટલે કુલ કેટલું થશે? તો કે 7,437.5 રૂપિયા.